પાટણ જિલ્લામાં ટીવી ન્યૂઝ ચેનલ ક્ષેત્રે મોટી નામના ધરાવનાર પીટીએન ન્યૂઝે આજે સફળતાના 20 વર્ષ પૂર્ણ કરી 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. ત્યારે લોકોના પ્રેમ અને સહકારથી પીટીએન આગામી સમયમાં પણ પ્રજા સમક્ષ નિષ્પક્ષ અને તટસ્થ સમાચારો રજૂ કરવા કટિબદ્ધ છે. ત્યારે પાટણ શહેરના રાજકીય આગેવાનોએ પીટીએનને 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને PTN News ચેનલ ભવિષ્યમાં પણ લોકોપયોગી પ્રશ્નોને વાચા આપી સમાજને નવીન રાહ ચીંધે તેવી હૃદયપૂર્વક શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
પાટણ જિલ્લાની પ્રથમ ઇલેક્ટ્રોનિક ચેનલ PTN ન્યૂઝના 20 વર્ષ પૂર્ણ કરી 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે એ બદલ હું પાટણ નગરપાલિકા પ્રમુખ તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આવનારા સમયમાં ખૂબ જ આગળ પ્રગતિ કરે અને સારું એવું નામ થાય એવી શુભેચ્છા.
PTN News ચેનલ સતત 20 વર્ષથી પાટણની જનતા, પાટણ જિલ્લાની જનતાને એક ધારા સચોટ અને તટસ્થ સમાચાર આપતી આ ચેનલ જ્યારે આજે 21મા વર્ષે મંગલમય પ્રવેશ કરે છે, ત્યારે એમના માલિક ચીફ એડિટર શૈલેષભાઈ ખમાર, એમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ શુભકામના સહ અભિનંદન પાઠવું છું અને આવનારા દિવસોમાં પાટણ શહેર, જિલ્લો અને ગુજરાતને આ રીતના સતત તટસ્થ સમાચાર પૂરા પાડે એવી શક્તિ પ્રભુ એમને આપે એવી જ પ્રાર્થના.
આજે PTN News છેલ્લા 20 વર્ષથી અવિરત પાટણમાં સેવા આપી રહી છે અને આજે એ 20 વર્ષ પૂરા કરી અને 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. તો આ પીટીએનને મારા દિલથી, હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. PTN News એટલી વિસ્તાર કરે અને આખા અત્યારે પાટણ જિલ્લા પૂરતું નહીં પણ આખા ગુજરાતમાં પીટીએનનું નામ થાય અને ખૂબ આગળ વધે એવી મારી દિલથી શુભેચ્છાઓ.